PG parmar અને પીજી લવર, આ મેં પહેલા શરૂઆતમાં બહુ સાંભળ્યું હતું નામ. આ PG parmar અને પીજી લવર એ કેમ નામ પડ્યું છે, હવે તમારી પાસેથી સાંભળ્યું છે ઓડિયન્સ. તો જય માતાજી મિત્રો, હું છું મુકેશ સરવૈયા અને અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજ તમને ખબર છે કે નવા ઇન્ટરવ્યુ સાથે એવા સેલિબ્રિટી આપણે ઇન્ટરવ્યુ આપણે એમનું લેવાનું છે અને આપણા આજ વિડીયોમાં આવ્યા છે, તમે જોઈ શકો છો. પહેલા તો અમારા પીજીભાઈને અને રીના ભાભીને જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
કેમ છો, મજામાં?
જય માતાજી.
બસ મજા મજા.
તો પહેલા તો અમારા વિડીયોમાં તમારું સ્વાગત છે કે અમારા ઇન્ટરવ્યુમાં તમે આવ્યા એ તમારો ખૂબ ખૂબ આભાર.
Welcome, thank you.
હા, તો આપણે થોડાક તમને પ્રશ્ન મારે કરવા છે કે જે અમારા મિત્રોને ખબર નથી, તમારી વિશે જાણવા એમને આતુરતા છે જાણવાની, તો તમારા અમુક અમુક એવા પ્રશ્નો અમારે કરવાના છે અને એ બધા ઓડિયન્સ આપણા મિત્રોને તમે તમારા એવા પ્રશ્નના જવાબ આપો એવી આશા રાખું છું. તો પ્રદીપભાઈ, પહેલા તો એ અમારે એ જ પૂછવું કે તમારા ગામનું નામ પહેલા પૂછવું છે કે તમે કયા ગામથી રહો છો એ બધા મિત્રોને જણાવો.
ગામ તો આપણે ભાવનગરની બાજુમાં શિહોર તાલુકો આવેલો છે, એની બાજુમાં ગામડા વિસ્તારમાં ગુંદાળા પાસે રામનગરમાં રહું.
રામનગરમાં. તો ભાઈ રામનગરમાં રહે છે અને શિહોરની અંદર. હા, તો આપણે આગળના પ્રશ્ન તરફ જવું છે કે પ્રદીપભાઈ, તમે આમ તો જો આલ્બમમાં બહુ જોડી ફેમસ છે, બધાને ખબર હશે ને બધા જોવે છે ને અમારી બાજુ તો બહુ એટલે બહુ તમારી જોડીને પસંદ કરે છે, એટલે તમારા આલ્બમ બહુ સુપર ડુપર રહ્યા છે.
હા, શિહોર. હા,
પણ મારે એ જાણવું છે કે તમે આલ્બમ લાઈનમાં ક્યારથી આવ્યા અને કેવી રીતે આવ્યા?
એ તો આ જવાબ આપશે. જો
આલ્બમ લાઈનમાં તો જો કે મીતાબેનને તો બધા ઓળખતા જ હશે.
ઓળખે છે? હા
હા, તો મારું પેલું સોંગ આવેલું છે વાલમની યાદમાં ઢીંગલી, બસ ઈ સોંગ આવેલું પછી અમને ઘણા બધા સોંગ મળતા રહ્યા.
હા,
એ રીતના અમે આલ્બમની લાઈનમાં આવ્યા.
વાહ ભાઈ વાહ. એટલે મતલબમાં તમને પહેલેથી શોખ હતો આલ્બમમાં કે એવું કઈ શોખ નતો કે અમારે આવવું છે, આવું કામ કરવું છે?
એવો શોખ તો હતો, પણ પેલી વાર તો મીતાબેન લઈ ગયા હતા.
બરાબર.
શોખ આમ મેરેજ થયા ત્યારનો શોખ હતો ખરા, પણ આમ કોઈ એવો ચાન્સ નતો મળતો.
તો તમે ઇન્સ્ટામાં કેટલા સમયથી છો? ઇન્સ્ટામાં
ઇન્સ્ટામાં તો લગભગ લોકડાઉન ટિકટોક બંધ થયું અને અમે ઇન્સ્ટાગ્રામ
એટલે તમે ટિકટોક વિડીયો પણ બનાવતા?
ટિકટોકમાં મારે 100 કે ઉપર હતા, પણ
ટિકટોકમાં બનાવતા અમારે.
વાહ, તો
એમાં છે ને હું ફેસ બતાવતો નહોતો, એ એક પ્રોબ્લેમ હતો.
બરોબર બરોબર. તો ટિકટોક નો ભાઈ ફેસ નહોતા બતાવતા, મતલબમાં ટિકટોક સ્ટાર છે, મતલબમાં માનો કે ઘણા વર્ષોની મહેનત છે અને ઘણા ભાઈ પીજીભાઈ ઘણું એમ કહેવાય ને કે ઘણા મિત્રો એમ કહેતા કે ભાઈ આના સક્સેસ થઈ ગયા છે, આ ભાઈ સક્સેસ થઈ ગયા છે, પણ એની પાછળની મહેનત કેટલી હોય તો કોઈ મહેનત કરી એમને ખબર હોય.
હા,
તો આપણને પીજીભાઈ પાસેથી જાણવા મળ્યું છે કે ટિકટોક વખતની મહેનત છે ત્યારે અત્યારે એમને સક્સેસ મળી છે. તો આવી રીતની મહેનત કરવી જોઈએ. અને આગળ આપણે પીજીભાઈ, આપણે આગળનો પ્રશ્ન આપણે પૂછવો છે કે હાલમાં તમે કદાચ સોંગમાં જાવ છો?
વરસાદ આવે છે.
ઓહો,
જો વરસાદ શરૂ થઈ ગયો છે ભાઈ, કે ભાઈ
હાલો તો આપણે જગ્યા ચેન્જ કરી નાખીએ, વરસાદ આવે તો.
હા
ઇન્ટરવ્યુ લેશે, પણ બાકી હું તમને ઇન્ટરવ્યુ આપીશ ખરો કે મારું હું હું છે, મારી ઇન્કમ શું છે, બધું કેશ ખરા આપણે.
હાલો,
હા, વરસાદ શરૂ થઈ ગયો એટલે આપણે અંદર જઈએ. તો દોસ્તો, તમને એમ લાગતું છે કે આ બેકગ્રાઉન્ડ કેમ બદલી ગયા, પણ એવું નહોતું, બહાર ધબ ધબાટો વરસાદ ચાલુ છે, કારણ કે આજ મેં અને મહેમાન બે એક સાથે છે એટલે બહુ આનંદ છે આજે.
પીજીભાઈ, એટલે આપણે બારે બેકગ્રાઉન્ડ એટલા માટે ચેન્જ કર્યું છે કે બહાર બહુ એટલે બહુ વરસાદ ચાલુ છે અને ઇન્ટરવ્યુ તો આપણે કરવાનું જ છે, એટલે આપણે બેકગ્રાઉન્ડ ચેન્જ કરી નાખ્યું છે. તો આપણે જે કન્ટિન્યુ આપણે જે પ્રશ્ન છે એમના જવાબ આપણે લેવાના જ છે બંને પાસેથી. તો આપણે આગળના પ્રશ્ન તરફ જવું છે કે પીજીભાઈ, આપણે આગળનો પ્રશ્ન એવો તમને પૂછવો છે કે આમ આગળ જતા તમારું આમ શું ડ્રીમ, તમારું શું સપનું છે હવે આગળ જતા? જો આ કે ફોર વ્હીલ લેવું તો બધું લઈ લીધું છે એણે, ફોર વ્હીલ લઈ લીધી છે, બહુ સારું ઇન્કમ ભાઈનું થાય છે. ઇન્કમ ને હજી પૂછવાનું છે આપણે, પ્રશ્ન હજી બાકી છે એનો, પણ ભાઈનું સપનું હવે શું છે તમારા બંને જણાનું આપણે જાણવું જરૂરી છે ને.
તો સપનું તો એવું છે, સપના જે કાંઈ હતા એ પૂરા થઈ ગયા છે ભગવાનની દયાથી, માતાજીની કૃપા. તો કોઈ જાતના આપણે એવા સપના નથી કે આપણે સપના પૂરા કરવા.
એવું છે. તો પ્રદીપભાઈનું એવું કેવું છે.
પણ એક છે કે સપનું એક આનું એવું છે કે તમે એને જ પૂછો.
હાલો તમે કહો તમારું સપનું કે આગળ જતા હું તમારે કરવું છે?
સપનું મારે એવું છે કે મેં ઘણી વાર કીધું જ છે, તમે વિડીયો જોતા નહીં હોય ને એટલે મને બીજી વાર પૂછો.
નહીં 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 નહીં, વિડીયો મેં જોઈ છે, મને એકને ખબર હોય પણ અમારા ઓડિયન્સ ને ખબર ન હોય એટલે એમને જાણવાની જરૂર.
હા, તમારા ફ્રેન્ડ હોય ન ખબર હોય કદાચ, કે મારા ફ્રેન્ડ હશે ને તો ખબર જ છે મારે કલાકાર બનવાનું સપનું છે.
હા હા
પણ ટીસુ થોડોક મોટો થઈ જાય ને પછી લાઈન પકડવી.
હા, બરાબર બરાબર. તો તમારું સપનું એવું છે કે ભાઈ સિંગર બનવું છે.
હા,
તો વાહ, નાના માતાજીને પ્રાર્થના કરી કે તમે બહુ સારા એવા સિંગર બનો, બહુ મોટા નામ કમાવો, એ માતાજીને પ્રાર્થના કરીએ અને મહેનત કરજો. તો અમે તો એવી શુભેચ્છા પાઠવીએ. અને આગળ પ્રશ્ન આપણે જવું છે, કોઈ એવો યાદગાર દિવસ હશે કે તમને કોઈ એવી તકલીફ પડી હોય કે શૂટિંગમાં જતા, જો કે શૂટિંગમાં જતા બધા હારાય માણસ બહુ બધા મોળાય ન હોય શૂટિંગમાં, આપણે એવું હોય કે એવા આપણને હારાય ન મળતા હોય, મોળાય ન મળતા, આપણે કોઈનું નામ પણ નથી લેવું, પણ તમને એવો યાદગાર દિવસ હોય કે આપણે તકલીફ પડી હોય, ભોગવવી પડી હોય દિવસ, એવો કોઈ ખરો?
બરાબર. હા
નહીં, આ તો હું જવાબ આપું.
હા,
જો હારા મોળા ઈ તો આપણી ઉપર ડિપેન્ડ કરે છે, કેમ કે જો આપણે હારા તો આમાં હારા.
બધા ના ના વાત
અને હા, તકલીફ પડી હતી, કેમ કે એમાં તો કોઈનો વાંક નહોતો, તડકાનો વાંક હતો. એટલે અમે એક અમારું જે સોંગ છે છાયા ઠાકોર સાથે કરેલું છે, એમાં બહુ ગરમી પડી હતી અને ફોન એ બધા બંધ થઈ ગયા હતા, બહુ તડકો જ એટલો હતો, એટલે બીજી કઈ એવી મુશ્કેલી પડી નથી.
વાહ ભાઈ વાહ, ના ના સારું કહેવાય. નકર શૂટિંગ બાબતમાં ઘણી વાર એવું બને.
હા, મુશ્કેલી પડતી જયારે અમારી પાસે કાર નહોતી ને ત્યારે જવા આવવા વાંધો પડતો, કેમ કે મારી પાસે કપડાં મારે એટલા લઈ જવા પડતા, કેમ લઈ જવું કેમ લાવવું એવું થાય.
હા હા
બે ત્રણ વખત તો મને આને પાડીમાં જ પણ દીધી.
હા, એવું કર્યું હતું. શું છે કે તમે અરેન્જ મેરેજ કરેલા છે કે લવ મેરેજ બે કરેલા છે?
હા હા.
હવે એનો જવાબ કોણ દે?
એ તમારે જ છે,
હું આપું.
તમને શું લાગે?
મને તો ખબર છે, મને ખબર છે, તમારો વિડીયો મેં જોયો છે એટલે મને ખબર છે, પણ અમારા દર્શકોને જોવાનું છે, અમારા મિત્રોને સાંભળવાનું છે.
એમાં એવું છે, લવ મેરેજ નથી ને અરેન્જ મેરેજ બે ભેગું છે.
બે ભેગું, બે ભેગું કેવી રીતે?
એવું છે, લવ તો અમારે હતો જ તે, અને પછી મેરેજ અમારા અરેન્જ મેરેજ થયા. લવ હતો ને કોઈની ખબર જ નથી.
બરાબર, એવું ના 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 ના, બહુ સાચી વાત, બહુ સારી વાત કહેવાય. અને આમ શરૂઆતમાં તમે પ્રદીપભાઈ, શરૂઆતમાં તમે શું કામકાજ કરતા? અરે જ્યાં તમારા હજી તમારા લગ્ન નહોતા, જ્યાં તમારા કોઈ તમારા રિલેશન નહોતા, તમારા કોઈ ક્યારની વાત કરું?
તો એમાં એવું હતું, પેલા તો મેરેજ પહેલા તો હું હીરા ઘસતો વધારે ના પણ એ જ કરતો.
તમે હીરા?
હું હીરા ગાંધી, હા, ત્યાંથી તમારે ઓળખાણ થઈ છે.
વાહ ભાઈ વાહ.
હીરામાંથી જ અમારી બંનેની ઓળખાણ છે.
તો આપણે આગળના પ્રશ્ન તરફ જવું છે કે જો ફરમાઈશનો હમણાં ધબધબાટો બોલાવે છે, અમારા ગુજરાતીમાં કહેવાય ને કે બ બહાટો ગુજરાતી, કારણ કે બહુ ફરમાઈશમાં એવું બહુ મોટું નામ છે ભાવનગરમાં જાવ તો કે રીના પરમાર, અમારા pg parmar, તો એનું નામ છે. તો આપણે એની ઇન્કમ વિશે આપણે જાણવું છે કે બધા ઘણા બધાનો તમારો એવો પ્રશ્ન હોય કે પીજીભાઈ અને રીનાબેન કેટલા પૈસા કમાતા છે યુટ્યુબમાં, પછી ફરમાઈશના વિડીયોમાં, કોઈ ફેસબુકમાં, ઇન્સ્ટાગ્રામમાં, કોઈ પ્રમોશનમાં. તો આજ એ બધી વાત એમની પાસેથી આપણે જાણવી છે. તો પીજીભાઈ, આપણી ઇન્કમ વિશેની વાત કરવી છે. તમારી ટોટલ ઇન્કમ તમે મંથલી કેટલી કમાઈ લેતા છો?
ઇન્કમ તો એમાં એવું છે કે આમ તો હું ન કહી શકું, પણ આ એક મોબાઈલ છે 11, એટલી ઇન્કમ છે મારી.
હા, વાહ ભાઈ વાહ. ના ના, બહુ સાચી વાત કહેવાય કે માનો તમે એક 11 આઈફોન 11 આવી જાય મંથલી એમની ઇન્કમ છે, તો તમે વિચાર કરી લેજો કે ભાઈની કેટલી ઇન્કમ હશે ઈ. કારણ કે બધા ઝાઝા પ્લેટફોર્મ ઉપર ભાઈ કામ કરે છે અને રીનાબેન પણ એટલા પ્લેટફોર્મ ઉપર કામ કરે છે, ઇન્સ્ટામાં હોય, ફેસબુકમાં, યુટ્યુબમાં.
એવું નથી, અમારે આ એક જ નથી, અમારે ઘરે કરિયાણાની પણ દુકાન છે.
હા હા, જો, હા, હવે વિચાર કરો, કરિયાણાની દુકાન પણ હકારે છે, વિચાર કરો.
તમારી જેમ તમારે છે ને એમ અમારે છે.
અને આ સોશિયલ મીડિયામાં એક બાજુ ધૂમ મચાવી રહ્યા છે અને તમે આલ્બમ તો એમના જોવો છો કે કેટલા બધા આલ્બમ આવે છે અને સુપર ડુપર. અને મને એક તમારું જે હમણાં શું કહેવાય, તમે રોલ ગાંડીનો રોલ કર્યો હતો, એટલે એક નંબર, એમાં કાંઈ ઘટે નહીં.
આ તમે મને શું કઈ કહેવાય
એટલે
તો વિચારવું પડશે. સારું કેવું મોડું કયો કઈ ખબર ન પડે.
નહીં, નહીં નહીં, બહુ સારું રોલ, એટલે તમે બહુ એક નંબર કર્યો હતો. રિયલ જે રોલ લાગે ને, બાકી રોલ તો બધા કરીએ કે, એટલે સારો રોલ એમ. બાકી જે ગાંડીનો રોલ કરવો એ કોઈ જેવો તેવો કરી ન હોય કે આ તમે રિયલ કર્યો છે એમ.
હમ હમ
તમે બાકી જે તમારા રેગ્યુલર રોલ છે એ તો તમે બહુ બેસ્ટ રીતે બનાવો છો રોલ, પણ જે અમુક રોલ કરવા ને એ બહુ અઘરા વસ્તુ હોય, એટલે તમે બહુ એટલે બહુ સરળતાથી તમે રોલ કર્યો, એટલે એ બહુ એક ખાસિયત છે તમારામાં.
હમ હમ
એટલે તમે બહુ સારા એવા રોલ કરો. હર કોઈ હરેક આલ્બમમાં, એવું નથી કે એ જ આલ્બમમાં કહું તમને, લવ સોંગ તમારા હોય, પછી તમારા સેડ સોંગ હોય, તમારા ધાર્મિક સોંગ હોય, રામાપીરના સોંગ હોય, હરેક સોંગમાં અને તમને એટલા બધા પબ્લિક તમને પ્રેમ પણ આપી રહી છે. તો કાંઈ વાંધો નહીં, આમનો ભાઈ આગળ વધો એવી માતાજીને પ્રાર્થના આપણે કરીએ. પીજીભાઈ, આપણે છેલ્લો પ્રશ્ન કરવો છે, એની પછી એકાદો પ્રશ્ન કરશું. આપણે પ્રશ્ન હવે પૂરા થઈ ગયા, પણ મારે એ જાણવું છે કે પીજીભાઈને શરૂઆતમાં આલ્બમ સોંગમાં કે ઇન્સ્ટામાં કોઈનો સપોર્ટ રહ્યો છે તમને કે કોઈનો સપોર્ટ નથી, એ મારે જાણવું છે.
સપોર્ટ તો એમ આવું છે, સપોર્ટ તો પહેલેથી મારા ફેમિલી મેમ્બરનો ઘણા બધાનો સપોર્ટ એવો હતો, પણ ફેમિલી મેમ્બરનો પહેલા સપોર્ટ કે ના ના તું જે કાંઈ કરે એમાં હું સહમત છું,
વાહ, એક તમારી બહુ સારી વાત છે તમે કીધી છે પીજીભાઈ, કારણ કે જો ફેમિલીનો સપોર્ટ હોય ને,
તો જ કરી.
ફેમિલીનો જો સપોર્ટ હોય ને તો જ આગળ વધીએ કે માણસો. આ તમે લખવું હોય તો લખી લેજો, ફેમિલીનો સપોર્ટ ન હોય તો માણસ દુનિયામાં કાંઈ ન કરીએ કે એક વાઈફ અને ફેમિલી, આ બે સપોર્ટ હોય, ખરેખરની વાત છે, તો જ આ માણસ કોઈ પણ કરીએ કે બાકી ન કરીએ કે. મને ખબર છે, મારો ખુદનો અનુભવ તમને કહું.
કેમ કે ઘણા વ્યક્તિની અંદર એવું ટેલેન્ટ એનામાં પડ્યું જ હોય છે, પણ ફેમિલીના કારણે છે ને એ કાંઈ કરી નથી શકતા.
હા હા, તો આપણે રીનાબેન ને પીજીભાઈ બે નો આપણે અભ્યાસ તમારો કેટલો છે એ જાણવું છે કે તમે બે અભ્યાસ કેટલો કેટલો કરેલો છે એ કયો.
આ તમારું નહોતું પૂછવાનું.
કેમ કે મેન નો સવાલ નો જવાબ એને પૂછી લીધો છે. એમાં એવું છે, ચોખ્ખે ચોખ્ખું કહી દઉં તો હું 10 ફેલ છું ને આ 10 પાસ.
હું 10 પાસ છું.
વાહ.
અને હમણાં એક વાત કરી હતી લવ સ્ટોરીની, અરેન્જ મેરેજ કે લવ મેરેજ, તો તમારે ઈ આખું જવું હોય ને તો તમારે અમારી ચેનલમાં જવું પડશે, pg parmar
હા
એમાં આખી વિગતવાર મારી લવ સ્ટોરી છે.
GJ4. એમાં આખો વ્લોગ આપેલો છે.
હા,
અને તમારી ચેનલનું નામ શું?
મુકેશ સરવૈયા વ્લોગ.
આ મુકેશ સરવૈયા વ્લોગ. એને તમે જો નવા હોય ને તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને લાઈક ને શેર કરતા રહેજો.
અવારનવાર અમે આવતા રહીશું પાછા આ ચેનલમાં.
વાહ.
એવું નથી કે આ આજે જ આવ્યા, પણ અવારનવાર આવે.
હવે આવવાના નથી, હવે આ લોકો આવશે અમારે ત્યાં, પછી અમે આવશું.
તો આગળના પ્રશ્ન તરફ આપણે જવું છે પ્રદીપભાઈ. તો આપણે તમારા નામ pg parmar અને પીજી લવર, આ મેં પહેલા શરૂઆતમાં બહુ સાંભળ્યું હતું નામ, તો મને ખુદ હું કન્ફ્યુઝ હતો ખુદ પોતે જ કે આ pg parmar અને પીજી લવર એ કેમ નામ પડ્યું છે.
હા હા,
હવે તમારે તમારી પાસેથી સાંભળવું છે અને ઓડિયન્સને પણ સાંભળવું છે.
હું તો નહીં કહું, પણ આ કે કઈ રીતે મેં રાખ્યું.
તો હું કહી દઉં, આનું નામ તો પેલે જે સ્કૂલમાં ભણતા ને ત્યારે બધા pg parmar જ કહેતા, તો એને ઈ નામની આઈડી બનાવી તો એને હારી હું સારું હાલ્યું હતું, તો પછી એને કાંઈ નામ ચેન્જ કર્યું નહીં.
બરાબર. હા
અને મેં જ્યારે પહેલી વાર આઈડી બનાવી તો આના ફ્રેન્ડ છે આફ્રિકા અનિલ, એને આ pg parmar અને હું એની લવર,
હા, વાહ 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 વાહ
પીજી લવર એનો મિનિંગ એવો.
કે એને મને કીધું પીજી લવર એમ, તો એ રીતના બસ અમે. અને GJ4 તો અમારું ભાવનગર, એટલે એ રીતના અમારું નામ છે
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. તો કાંઈ વાંધો નહીં પ્રદીપભાઈ અને રીનાબેન, બહુ મજા આવી છે, બહુ આનંદ આવ્યો છે. હવે આપણે પ્રશ્ન કોઈ બાકી નથી રહેતો. જો કદાચ તમારી બાબતથી કોઈ પ્રશ્ન હોય કે રહી જાય છે, તમારે કદાચ મનમાં એમ રહી ગયું કે મારા પ્રશ્ન કેવો કરવો છે તો તમે કરી શકો છો. બાકી મારા પ્રશ્ન પૂરા થઈ ગયા છે, તો એવો કોઈ પ્રશ્ન બાકી રહી ગયો છે? નહીં ને?
ના ના, એવો કોઈ પ્રશ્ન નથી, કેમ કે મેન મેન પ્રશ્ન હતા એ તમે પૂછી લીધા છે.
હા, પૂછી લીધા. ના ના, તો કાંઈ વાંધો નહીં. અમારા આ ઇન્ટરવ્યુમાં તમે તમારો કિંમતી સમય આપ્યો એ બધા ખૂબ ખૂબ આભાર તમારો રીનાબેન અને પ્રદીપભાઈ.
ના, એવું
અને ભાઈનું ઇન્ટરવ્યુ જો તમને ગમ્યું હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. અને હા, ભાઈ ઇન્સ્ટામાં અત્યારે ધૂમ મચાવે છે, એમ વ્લોગમાં ફરમાઈશના વિડીયો હોય અને આલ્બમની દુનિયામાં તો એમનો 1 નંબર છે. તમે આલ્બમ તો જોવો છો, આગળ મેં વાત કરી એમ. તો એમની ઇન્સ્ટા આઈડી છે, ઇન્સ્ટા આઈડી પ્રદીપભાઈ કહી દો તમારી.
મારી ઇન્સ્ટા આઈડી છે PG parmar GJ4,
હા, અને યુટ્યુબમાં પણ એમની વ્લોગની ચેનલ છે. રીનાબેને કીધું એમ કે PG Parmar, હા,
PG parmar GJ4, અને આની આઈડી છે PG Lover GJ4.
PG lover.
PG lover GJ4, તો એમની આઈડી છે. તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી લેજો યાર. બધાને ન જોતા હોય તો જરૂર શેર કરજો, તમને બહુ મજા આવશે, બહુ આનંદ આવશે, બહુ સારા સારા વિડીયો બનાવે છે યાર. તો એકવાર તમે મજા જ આવ્યા કરશે. અને વ્લોગ તમે જોવો ને તો તમને મજા જ આવ્યા કરશે, એવા વ્લોગ બનાવે.
તો કાંઈ વાંધો નહીં, આ સાથે જ આપણે વિડીયોનો એન્ડ કરવો છે. તો અમારા મિત્રોના તમે કહીજો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું, અને તમારા હાથે જ એન્ડ કરવો છે અમારા ઇન્ટરવ્યુનો.
તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો અમારા સપોર્ટ કરજો ભાઈને, જો મને સપોર્ટ કર્યો, અમને બંનેને કપલને સપોર્ટ કરો એવો અમને પણ કરજો. અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો, બને એટલો ખૂબ ને ખૂબ શેર કરજો. અને મારું ઇન્ટરવ્યુ ગમ્યું હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવજો. અને જેના પણ સવાલ થોડા ઘણા બાકી રહી જતા હોય, તમારા મનમાં કાંઈ પડ્યા હોય તો કોમેન્ટમાં કહેજો, ભાઈ જવાબ આપી દેશે. અને એવા હશે તો હું પણ પોતે જવાબ આપીશ મારી આઈડી માંથી, બરાબર?
વાહ ભાઈ વાહ. તો જય માતાજી.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.